ફ્રૂટની ડીશ બનાવું છું. જો, સ્ટ્રોબેરી કાપી નાખી, કેવી કાપી નાખી છે, હાકરટેટી અને ડ્રેગન. જયસુખને છે ને હમણાંથી તાવ આવે, મજા નથી રહેતી. અત્યારે મજા હતી નહીં તો અમારા ભાઈ છે ને ફ્રૂટ લાવ્યા છે. તો હું જોતું તારે? હું જોતું? પેંડો જોતો. અમારા ઘર ખાલી થઈ ગયા. એક આપું? એ કઈ નથી તો હવે શું કરશું? લે, હવે ખતમ થઈ ગયા. હે, એક હોય હે તો ફ્રીજ ખોલ જાય, એમાં વ્હાઈટ વ્હાઈટ પેંડા છે. હા ફ્રેન્ડ, આ છે ને પેંડાનો ભોગી છે આ કૂતરો. કા બધું બહુ ખાવું જોઈએ અને છે ને ગટું મોટું ને બધું ખાવાનું મન થઈ જાય. હાલો, અમારા પેંડાના ઘરાક આવી ગયા છે. ફ્રીજ ખોલો, ફ્રીજમાં કાંઈક મળે તો પિયાનભાઈ પેંડો ખાઈ લે. પેંડાના ત્રણ બોક્સ છે ઓલરેડી, એને બધી ખબર હોય. પેંડા તો નથી પણ છે ને આ સુરતમાં આવા આવાસ પેંડા. હાલો બસ, thank you તો કે મને, thank you તો બોલ, thank you. School જવા માટે રેડી થઈ ગયા છે. આજે છે ને ટિફિનમાં ચાટ, પૂરી, મમરા, લાડવો નાખ્યો છે અને જ્યાં એના ટીચર હાટું જમરૂક લઈ જાય છે. જો ક્યાં એ કે મમ્મી તું નાખી દે, હું ટીચરને આપી દે. બોલો, એ ટીચર બહુ ગમે ને એટલે. લ્યો હાલો, જો જીયાંશભાઈ જાય છે સ્કૂલ. જમીન ફ્રી થઈશું, વાસણ કર્યું, કચરા પોતા કર્યા. જીયાંશભાઈને સ્કૂલ લેવા જવાના આજ વહેલા છે, શનિવાર છે કે નહીં, તો વહેલા લેવા જવાનું છે. પણ પાકીટ હારે લઈ લીધું છે. જીયાંશભાઈને સ્કૂલનો હપ્તો નાખવાનો છે આજે. હવે 2250નો આવે કે 2200નો આવે છે બહુ યાદ નથી. હવે જાઉં છું, જીયાંશને લેતા આવું ને હપ્તો મેં તો ભરી દઉં. હપ્તો મારે ખીયર પહેલાં દેવાનો, પણ રોજ પૈસા ભૂલી જાઉં. ત્યાં પગું સ્કૂલે ત્યારે યાદ આવે, તો આજે યાદ આવી ગયા છે તો લઈ લીધા છે. હાલો કન્ટિન્યુ રહેજો, જીયાંશભાઈને લઈ લઈ આવું. સ્કૂલની ફી ભરી દીધી છે. હવે જીયાંશભાઈને હજી રજા નથી પડી. સાયન્સ લેર લેવો છે. જો કાર ન હું કે નથી લેવાનો, પૈસા છે નહીં. આવ્યા છે રોલ લેવા. જો અહીંયા રોલ બનાવેલા છે અને સમોસા છે ને તળવાના ચાલુ છે. ખાએગા ક્યાં ખાએગા? ઉપર જીયાંશભાઈને સ્કૂલથી લઈને આવી પછી છે ને થોડુંક ફોનનું કામ હતું એ પતાવ્યું અને અત્યારે મારે ભાજી ખૂટવાની છે. પણ હું શક્કરપારા ખાઉં છું તો આ ભાઈ આવ્યા. શું કહેશો? હે, શક્કરપારા. એ એમ કહેશે કે હું ખાવ. પૂછતો કેમ પૂછવાનું હોય? હું ખાવ. જો એને નાનું નાનું બોલતા આવડે. આ બટેટી છે ને બહુ ગોલી છે, ખાઈ જા. હાલે પછી બીજા લઈ આવી દો ને, એટલે ખૂટવાડી દે. હાલો જો મારે ભાજી ખૂટવાની છે, પણ મારા મમ્મીએ ગામડેથી મોકલી હતી ને તો બે દી વિયા ગયા તો ખરાબ થઈ ગઈ. હવે વિચાર આવે છે કે આને જવા દઉં. મારું કામ કેવું હોય, એક આ મેથી તો મેં ઓલરેડી બગાડી નાખી હતી, એ કચરામાં નાખવાની છે, પણ આ બગડી ગઈ, બોલો. તો આવું કામ છે આ છોકરાઓને. હજી અમારે ખીહર શરૂ છે, જો હજી પતંગો સકાવે. ક્યાં પીયું? જીયાંશભાઈ ગયા છે વૈભુભાઈ પાસે રમવા. હું ને પીયું બે બેઠા ક્યાં ખાવા મળે. હાલો, કોને આવું થાય મારી જેવું? ભાજી ખૂટવા ખૂટવામાં બગાડી નાખી, બોલો. ઉત્તરાયણના દિવસે જઈશું લાવ્યા હતા ને તો બે દી તો ટાઈમ રહ્યો નહીં, એમાં ખરાબ થઈ ગઈ. કોઈ દી કાંઈ લાવે નહીં, તે દી ભાજી લઈને આવ્યો, બોલો. એને એમ કે કંઈક મેથીના ગોટા કે એવું કંઈક બનાવવાનું થાય તો બનાવશું, પણ અમે બહાર જમવા વીયા ગયા ને કાંઈ નક્કી રહ્યું જ નહીં, એવું થયું. એવો હે ને તો પાછળ પાછળ વ્હાઈટ કોટ છુપાવી દીધો છે, એનું કામ એવું છે, બોલો. હાલો ફ્રેન્ડ, શક્કરપારા ખાવા. આ ભાજીઓ કચરામાં નાખવાની છે, આનું કાંઈ થાય નહીં. આવ્યા પધાર્યા, આવો. <laughs> હાય ફ્રેન્ડ. હું કે? હાય ફ્રેન્ડ્સ. આ તો ખાવાનું જ છે જો.
કેમ છો?
મજા મજામાં. તમે શું ખાવ છો? જીયાસભાઈ શું ખાય છે? દેખાડો. હા, સાટ પૂરી ખાય છે. તમારે શું ખાવાનું છે? સાટ પૂરી. મારે રસોઈનો ટાઈમ થઈ ગયો. આ ભાજીનું કાંઈ થાય નહીં, આને મારે કચરામાં જ નાખવી પડશે. નથી કહેતા કે બાયું આળસુડી હોય ને તો એના ઘરમાં કાંઈ વાહે વધે નહીં. આ એવી વાત આજ મારે થઈ, બોલો. કેમ કે ભાજી હતી તો ખરી, પણ આ કૂટવા વાટે, હારી કરવા વાટે વાટે મેં બનાવી નહીં અને છેલ્લે અત્યારે મારે કચરામાં નાખવી પડી, બોલો. કાજીયસ એટલે છે ને અમુક અમુક પેલાના ગઢિયા કહેતા કે બાયું પેલા આ કામ ન કરે, પેલા ઓલું ન કરે, આ ન કરે, પણ એ વાત સાચી છે. જે પેલા જે સમયે જે કરવું પડે ને એ કરાય જ તે. જો મેં પેલા બીજું બધું શાક પડ્યું હતું, એ શાક બનાવી નાખ્યું. જે આ પેલા બનાવવાનું હતું તો એ મેં ન બનાવ્યું, તો આજે મારે આજે નાખવાનો વારો આવ્યો ને એવું થાય. એટલે આમાં હું તમને કહું કે હું બાયું તમે વીડિયો, સોરી, વીડિયો નહીં, ભાજી ખૂટવામાં શરમાવશો નહીં, શરમાવાનું. કેમ કે હારી ન રહે ત્યારે ક્યાં કચરામાં નાખવી પડે કે નહીં, એ વાત છે. કાંઈ વાંધો નહીં, હાલો. હવે આની તો કાંઈ કિંમત એટલી બધી હતી નહીં, 10 રૂપિયાનો પૂળો મળે છે, તો 10 રૂપિયા સાવા દે, બીજું તો શું કરશું? હાલો, હવે શેનું શાક બનાવશું? જીયાસ, શેનું શાક બનાવવાનું છે આજે? તને શું ભાવે છે? જીયાસ કે એ બનાવી નાખી. હાલો. હે? ભાજી, એને ભાજી જ ભાવે. ભાજી તો આપણી ખરાબ થઈ ગઈ, હવે નાખી દેવાની છે ડોલમાં. તો બીજું શું બનાવશું? પાલકની. હાલો, એ એમ કહે કે મમ્મી, મને પાલકની તું બનાવી દેજે, તો એને છે ને પાલકની બનાવી દે. ફ્રેન્ડ, જો અહીંયા પાર્ટી થઈ ગઈ શરૂ સેવની હો. પછી એ પિયાન તો ખાશે ને અડધી ઢોળશે.
જો રસોઈનું કામ પૂરું કર્યું ને હું બેઠી હતી, જઈશું જમવા નહોતા આવ્યા. જીયાસભાઈ મારા આજ બપોર હુતા નહોતા ને તો વહેલા ખાઈને હુઈ ગયા. પણ વૈભવભાઈ છે ને એના દાદા આવી જાય ને એટલે કાંઈકનું કાંઈક નાસ્તો દેવા આવે. છોકરો ડાયો છે, એને બહુ ભાગ ખાવા જોવે ને એના દાદા રહ્યા ને એને બહુ ભાગ ખાવા જોવે છે. એને પાતરા બનાવ્યા ને તે દેવા આવ્યો છે. વૈભુ, તને ભાવે કે પાતરા? હા, જો એને એવું જ બધું ભાવે. હાલો એમ તો કે ખાવા હાલો એમ તો કે બધા ફ્રેન્ડને. હા, જો પાતરા બનાવ્યા છે, ખાવા હાલો એમ કે. હાલો ફ્રેન્ડ, જો પુડલા બનાવવાના છે. શેઠને એને પાતરા નથી ખાવા, એ કે મને પુડલા બનાવી દે, તો પુડલા બનાવું છું. કોઈને ભાવતા હોય ને તો પોગી જશે.
હું પાત્રા નથી.
હાલો ફ્રેન્ડ, જો મસ્ત બેનો.
55, 50 કા 55 રૂપિયા આપે ભાવ.
હાલો ફ્રેન્ડ, ફ્રૂટની ડીશ બનાવું છું. જો સ્ટ્રોબેરી કાપી નાખી, કેવી કાપી નાખી છે, હાકરટેટી અને ડ્રેગન. જયસુખને છે ને હમણાંથી તાવ આવે, મજા નથી રહેતી. અત્યારે મજા હતી નહીં તો અમારા ભાઈ છે ને ફ્રૂટ લાવ્યા છે, તો મેં લાવી અત્યારે એક ડીશ બનાવું. જ્યુસ તો સવારે બનશે, અત્યારે છે ને જ્યુસ નહીં બને. આ શેઠને અમારે છે ને મજા બગડી ગઈ. કેટલા દી છે, કાં અઠવાડિયું થઈ ગયું ને, એક અઠવાડિયાથી આમનામ ને આમનામ છે. બે દી સારું હોય, બે દી ન સારું હોય. આજે તો જો એને કેટલા કંઈક 9 વાગે એમાં આવ્યા ને, તમે 9 વાગે કામેથી આવ્યા, 10, 10:30 થયા ને તો કે મને ચક્કર ને એવું આવે એવું થાય છે. તો પછી ખાવાનું એને કાંઈ ખાધું નથી હમણાંથી, તો કેટલા દિવસથી આવું જ કરે, ભાવતું ને ભાવતું ને. ને હકીકતે તાવ આવે એટલે કાંઈ ભાવે જ નહીં. એટલે પછી જો આ બધું ફ્રૂટ કાપીને મેં એક ડીશ બનાવીને દીધી, તો વળી થોડુંક ખાધું છે. તો હવે થોડું ઘણું કાલ ખબર પડે કેમ છે એમ. હાલો ફ્રેન્ડ, જો આજ તો ફ્રૂટ કેટલું બધું ભેગું થયું બોલો. જમરૂખ, સાકરટેટી, સ્ટ્રોબેરી, કેવી. જીયાસભાઈ તમારે વહેલા વહેલા હુઈ ગયા છે. સારું હાલો ફ્રેન્ડ, તમને કોઈને અત્યારે છે ને વાતાવરણ જ એવું છે, હાલતા મજા બગડી જાય, કોઈ પણને મજા બગડી જાય ને એટલે ખાવાનું રાખજો, કેમ કે એક ફેરી મજા બગડે એટલે અઠવાડિયા સુધી સારું ન થાય. જયસુખને એવું જ થયું. સારું હાલો, આજનો બ્લોગ આ એન્ડ કરશું. કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહેજો. જય માતાજી બધાને, જય મા મોગલ, ગુડ નાઇટ. મોર વિડીયો જોવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ. મળશું કાલના નવા બ્લોગ સાથે. Bye bye.